નમસ્કાર શિક્ષક મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ધોરણ 6નું ગણિતનું પેપર સોલ્યુશન જોઈશું, પ્રશ્ન બેંકનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, વધુમાં વધુ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો પ્રશ્ન 1 જોઈએ આપણે, બરાબર? તો જોડકા જોડવાના છે, વિભાગ અ અને વિભાગ બ છે. તો અહીંયા મેં જોડકા જોડેલા છે જે તમને દેખાય છે મિત્રો. આ પહેલો પ્રશ્ન છે એનો છે, બરાબર? એની સામે એના જવાબો લખેલા છે. એ રીતે આપણે બધા જ પ્રશ્નોના જવાબ લખેલા છે, બરાબર? ચાલો જો એમાં પ્રશ્ન વિભાગ, એમાં વિભાગ બીજો પ્રશ્ન, એમાં વિભાગ એકમાં, બરાબર, તેના 5 પ્રશ્નો છે. એ જ રીતે વિભાગ 3 તમે જોઈ શકો છો, વિભાગ 4 જોઈ શકો છો તમે. આ પ્રશ્ન એકમાં આપેલા છે, બરાબર? ચાલો એ રીતે તમે તમામ વિભાગનું સોલ્યુશન જોઈ શકો છો. ચાલો પ્રશ્ન 2 કે નીચેના દાખલા ગણો. અહીંયા સરવાળાના 5 દાખલા આપેલા છે મિત્રો, બરાબર? આ 5 દાખલા મેં અહીંયા સોલ્યુશન આપેલું છે. પહેલો, બીજો પ્રશ્ન 2 અમાં, બરાબર? તો અહીંયા 3 છે, આ નીચે આ બીજા 2 છે, 5 દાખલા છે, બરાબર? ચાલો પ્રશ્ન 2 બ, નીચેના દાખલા ગણો, બરાબર? અહીંયા પણ તમને 5 દાખલા આપેલા છે અને તેનું નીચે સોલ્યુશન આપેલું છે મિત્રો. જો તમે અહીંયા સોલ્યુશન જોઈ શકો છો, બરાબર મિત્રો? આ સોલ્યુશન મુજબ તમે ગણતરી કરી શકો. આ ત્રીજો અને ચોથો દાખલો છે, બરાબર? ચાલો આગળ જઈએ તો નીચેના અપૂર્ણાંકની સરખામણી કરો, બરાબર? ગ્રેટર ધેન, લેસ ધેન અને ઇક્વલ ટુના દાખલા છે, બરાબર? તો એ પણ આપણે અહીંયા 14, 15 છે તે મેં સોલ્વ કરેલા છે મિત્રો, બરાબર? ચાલો હવે એનાથી આગળ જઈએ. અહીંયા જો મિત્રો પ્રશ્ન 4 અ, નીચેના દાખલા ગણો કોઈ પણ એક. આપણે એક છે, 3 માર્કનો છે, બરાબર? તો અહીંયા 1, 2, 3 ને 4 છે, જેનું સોલ્યુશન મેં નીચે કરેલું છે, તો તે જોઈએ આપણે. જો અહીંયા પ્રશ્ન 4 અ, બરાબર? પહેલો દાખલો છે આ. આ બીજો છે કે વૈભવને ચોકલેટ, બરાબર? તો એનો જવાબ છે 4.5 ચતુર્થાંશ, બરાબર? ચાલો આગળ જોઈએ, અહીંયા શોભાવાળો ત્રીજો દાખલો છે, બરાબર? અને આ એનો જવાબ છે 1/6 મીટર, બરાબર? ચાલો પ્રશ્ન 4 બ, નીચેના દાખલા ગણો કોઈ પણ એક, બરાબર? તો મિત્રો આનું સોલ્યુશન આપણે નીચે કરેલું છે, તો ચાલો એ જોઈએ આપણે પ્રશ્ન 4 બ, બરાબર? ચાલો રાહુલે 2 પંચમાંશ ભાગ, મેહુલે 1 પંચમાંશ ભાગ, તો કુલ બીજા 3 પંચમાંશ ભાગ. ચાલો એ રીતે આ એક બીજો દાખલો છે તેમાં, બરાબર? અહીંયા 2 તૃતીયાંશ ભાગ બાકી રહે છે, બરાબર? ચાલો હવે તેમાં આગળ જોઈએ આપણે.
તો આગળ તમે જોઈ શકો છો, જો અહીંયા 2/3 ભાગ બાકી રહે છે એ રીતનું, બરાબર? ચાલો આગળ પ્રશ્ન 5 કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો મિત્રો, બરાબર? તો અહીંયા 20 પૈસા કેટલા થાય, બરાબર? તો અહીંયા વિકલ્પોના આપણે આ રીતે લાલ રંગથી ટીક મારેલી છે. 20 પૈસા એટલે 0.20 રૂપિયા થાય, બરાબર? એ રીતે આપણે 16 પ્રશ્ન એમાં 16 ઓપ્શનના ટીક મારેલા છે, બરાબર? ચાલો જોઈ શકો છો તમે, બરાબર? તો મિત્રો, આ રીતે આપણે ધોરણ 6 આજના ગણિતનું પ્રશ્ન બેંકનું સોલ્યુશન કરેલું છે. વિડીયો મને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.